Hello family, a very good morning.
Good morning.
Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જશો. પણ હું મોજમાં નથી, કારણ કે પેટમાં જ ક્યાંય મજા નથી આવતી.
તબિયત બગડી ગઈ છે. હા
વિશાલ કે ઓલા હાબુદાણાની ખીચડી ખાધીશ ને તો હાબુદાણા હરખા પોહાણા નહોતા ને.
હા, બેન તો કે સોમવારે કે સાબુદાણા ખાધા હતા, કે સોમવાર ત્યાં સુરત રહી ગઈ અને બીજે દિવસે પાછી અગિયારસ આવી તો બીજે દિવસે સાબુદાણા કે પેટમાં હરખું નથી.
એને તો બિચારાને 2 દી થઈ ગયું છે. તો કોઈને મને બેનને એમને તમને પાણા પચી જાય છે, એટલે તમને તો હરખું જ છે બધું.
હા, એટલે મેં તો થોડું થોડું ખાધું હતું.
હા, થોડુંક થોડુંક આયલું હતું ને એટલે આયલું વળી, નકર તમને અહીંયા ઈ જ થઈ જાત.
<laughs> હા, સાંજે
પણ વિશાલ રાત્રે સાબુદાણા ખીચડી ખાધી, પણ આમ કે આમ તમને પેટમાં આમ ઓહાપો ન થયો હોય એવું જ લાગે છે નકરું.
એ તો ખાવાનું હોય એટલે, ખાવાનું હોય ને એટલે ગેસ ને એવું બધું થઈ જાય,
હા, એટલે ગેસ જેવું થઈ ગયું છે.
બટેટું ને એવું બધું હોય ને એમાં, એટલે એવું છે.
હા, તો એવું છે. તો અત્યારે જો મોર્નિંગમાં મસ્ત હું ને વિશાલ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. પપ્પા તો મોર્નિંગમાં જતા રહ્યા છે વાડીએ.
વાડી વયા ગયા છે. હા હા હા, બકાલો.
બકાલું થોડુંક ઉતારે ને. બકાલું એકદમ એટલો જૂનો શબ્દ હે ને.
હા,
પેલા તો અમારે ઘરે કહેતા ને બકાલું લેવા, એટલે આમ આપણને ખબર ન પડે. હવે હજી બકાલું જ કઈ એટલે.
હજી મામા ત્યાં ગામડે તો બકાલું જ કે બધા, બકાલું જ કે બધી ગામડે.
અને હજી કોઈ કામ એવા જૂના જેને થડા હોય, બાકડા હોય, એ બધાની જ નામેથી ઓળખે કે ભાઈ ઓલા કાળુભાઈ બકાલાવાળા.
હા, બકાલી.
એટલે હા, બકાલી કે ઓલા બકાલી ત્યાં જવું છે એમ.
હા.
એટલે એ નામ જ ફિક્સ હતું. એટલે હજી ઘણી ઘણી જગ્યાએ એવું છે. એટલે પપ્પા અત્યારે જો શાકભાજી થોડુંક ઉતારીને લાવશે હમણાં, પછી તમને બધાને બતાવશું શું શું છે.
હમ.
અને આજ તો મસ્ત હોલિડે એન્જોય કરવાના છીએ. આજ તો વિશાલ અમારી
હા, અને બીજું એક એ છે કે આપણે ઘરે એક વસ્તુ નવું આવવાની છે.
બસ હવે આજ 6 તારીખ તો થઈ ગઈ કા?
હા, 10, 11, 12, 13, 14, 15.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 9 જ દિવસ પછી અમારા ઘરે બહુ મોટી સરપ્રાઈઝ, બહુ મોટું ધમાલ મસ્તી અને અમારા બેયની વિશ મસ્ત પૂરી થાય છે.
હા, બહુ મસ્ત મજા આવવાની.
તો આમ બહુ મોટું ડ્રીમ હતું એ કમ્પ્લીટ થાય છે મારા બેયનું.
ડ્રીમ હતું બહુ મોટું એ. હમ.
અને બંનેની મહેનત, બંને એટલું એકબીજાને સપોર્ટ કરે છે અને બંને એકબીજાને કોઈ કામ કરવામાં ના નથી પાડતા. એમ મને જે કરવું હોય એ મને આ સપોર્ટ કરે. મતલબ કોઈ પણ કામ મારું ક્રાફ્ટિંગમાં તમને બધાને ખબર હશે, એક વસ્તુ માગું ને વિશાલ આખો ક્રાફ્ટિંગનો જથ્થો લઈ આવી દે મને. એટલે આમ બધી જે મારી અમારી બેની મહેનત ને સક્સેસના લીધે બધું મસ્ત એક ડ્રીમ કમ્પ્લીટ થવાનું છે, ડ્રીમ કમ ટ્રુ.
હા, પેલું કે ને ડ્રીમ કમ ટ્રુ કે ને.
એટલે એ તમને બધાને 16 તારીખે ખબર પડશે.
હા,
તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, કારણ કે 16 તારીખે સાંજે 6 વાગે બ્લોગ આવી જવાનો છે, બહુ મસ્ત.
16 તારીખે સાંજે 6 વાગે આવી જશે વિડીયો. હા,
તો ચાલો ફિલહાલ અત્યારે વિશાલ એ ચક્કરમાં હવે લાગી છે ભૂખ, તો ચાલો ફટાફટ જઈએ કિચન તરફ.
નાસ્તો કરી લે. ચાલો.
નાસ્તો ઓલરેડી મેં બનાવી નાખ્યો છે, રોટલી બનીને રેડી થઈ ગઈ છે, તો આપણે નાસ્તો કરી લઈએ.
હા, ચાલો ચાલો.
ચાલો.
લેવડાવી, કંટાળો આવી ગયો.
શું કયું મમ્મી, માખણમાં શું થયું?
કંટાળો આવી ગયો.
એમ
ફ્રીજમાં મૂકી દીધું તું કાલ, મેળવેલું હતું સવારનું, એટલે સવાર બહાર તો વહેલું કાઢી લીધું, પણ માખણ ન કોઈ વાતે થાય, વાર લાગે બહુ.
હા, ઠીક. હા
નગર આપણો સમય કેવો છે કે અત્યારે અમે મેળવી દે, મમ્મી મેળવે, અને રાત્રે જ્યારે રસોઈનો સમય હોય ને 6:30 6:45 તો એ આપણું માખણ ઉતરે.
હા હા.
એટલે લગભગ 15-20 મિનિટમાં તો માખણ ઉતરી ગયું હોય.
અત્યારે પાછું એ ઢોળાણું તો એવું મેં સાંભળ્યું, જોયું હતું.
એ આ ઊભું મૂકીને વહી ગઈ ને આમનું, તે આ તો એમ પડ્યું હેઠું, બ્લેન્ડર આવ્યું હેઠું, પછી માખણ આમાં સળતું રહ્યું તું પેલા નહોતું
હા, એમાં ઊભું ન રે મમ્મી.
આની પેલા મમ્મી એમ
નહોતું થતું તે મેં ઊભું મૂક્યું હતું,
હા, ઠીક.
મૂકીને રહ્યા હતા રહ્યું તું. અને મમ્મી તો હજી આ ઘરે નહોતા ગયા, હજી આમથી અહીંયા જ પહોંચ્યા હતા,
નહોતું થતું ને માખણ
એ બધું ભરી મૂક્યું
તે બધું ભરી
ત્યાં તો બધું ભરી મૂક્યું. આજ તો મમ્મી કહે કે માખણમાં તો કથ લાવી દીધી.
હતું.
15-20 મિનિટનું કામ મમ્મી 1.5 કલાકથી મથે છે.
હા.
ઘડીક વાર ફેરવું પાછું આમ નામ થોડીક વાર ઠારવા. ફાઇનલી પપ્પા આવી ગયા છે અત્યારે ઘરે. પપ્પાની અત્યારમાં વારો પડી ગયો. પપ્પા
તો એ શું કરવું, જવું પડે વાડીએ તો એમ થોડું હાલે.
વાડીએ જવું પડે.
તો શાકભાજી આવે ને થોડું શાકભાજી આવે.
અને હમણાં હું વિશાલી જ કહેતા હતા કે પપ્પા આવે ને બકાલું લાવે.
બકાલો હાટું જ જતા હોય એટલે બકાલો જ આવે ને.
તો કેવું છે વાડીએ વાતાવરણ?
સારું, તો પાણી જરૂર છે.
આ આજે અમે જ કહેતા હતા, આજે જો ઉઘાડ થઈ ગયો છે એકદમ, એટલે આમાં કાંઈ હમણાં વરસાદ, મમ્મી જ કહેતા હતા કે બે માવઠા આવીને વીયું ગયું, હવે આમાં કાંઈ નક્કી નથી આને એંધાણ હવે હું ગઈ.
હા, હવે તે દી આવે કે થોડું નક્કી છે કઈ.
અને થેલી ભરીને આવી ગયું છે ઘરે.
હમ.
પાલક ને કોથમરી છે કે ઠીક?
એની પાલક છે, ભીંડો છે, ભીંડો છે, પાલક છે અને સીબડા છે,
પાલક ભીંડો ઉતરો સાજે? ઓહો, ભીંડો પાલક ને ચીબડા મસ્ત.
ત્રણ વસ્તુ છે.
ઓકે, ચાલો તમે મસ્ત ફ્રેશ થઈ જાઓ.
વિશાલ કઈ ગયો છે?
ઈ ઓફિસે?
સારું હાલો, પછી મારે પાણી પાવા છે પાછું.
હા. એન્ડ ફાઇનલી કામ વામ બધું નિપટાવીને આપણે ફરી આવી ગયા છીએ કિચનની અંદર, કારણ કે ઓબ્વિયસલી બપોરાનો સમય છે. અને જેમ તમને લોકોને ગઈકાલે અમે લોકોએ કીધું હતું એ પ્રમાણે કે મંદિરે હમણાં ઉત્સવ છે, તો હવે છેલ્લા 2 દિવસ છે, આજ અને કાલ. તો આજે તો પાછા કિંજલ દીદીની વહેલા આવી જવાના છે 2 વાગે તો, કારણ કે 3 વાગે તો મંદિરે પહોંચી જવાનું છે. અને આજે તો બાંધણીની થીમ છે, તો વહેલા ફ્રી થઈ અને વહેલા રેડી થવું પડશે અને વહેલા મંદિરે નીકળવાનું છે આજ તો. તો ગઈકાલે તો બટેકાએ બધાની હાલત ખરાબ કરી નાખેલી, મતલબ સવાર બપોર સાંજ નકરું બટેકા બટેકા બટેકા. તો અત્યારે તો પાછું તમે જોઈ શકો છો કે આજ પાછું ગુવાર બટેકા, એટલે ગુવાર બટેકાનું શાક સિમ્પલી અને રોટલી બનાવી નાખીએ મસ્ત, ફટાફટ જમી કાઢીને ફ્રી થઈ જઈએ. આપણે થોડા ઘણા ફેમિલી મેમ્બરના પેકિંગ છે કે જેને હજુ રક્ષાબંધન પહેલાં જોઈએ છે, એ લોકોને કુરિયર આપણે કરી દઈએ એટલે પહોંચી જાય. અને મેઇન ઇમ્પોર્ટન્ટ વાત કે બહુ બધા ઓર્ડર પેન્ડિંગમાં છે અને આ વસ્તુ એવી છે કે ઓલરેડી અમારી પાસે બનેલી ન હોય, આપણે ફ્રેશે ફ્રેશ ઓર્ડર પછી બનાવીએ અને તમને કુરિયર કરીએ છીએ, એટલે વિધિન 10-12 દિવસ જેવો ટાઈમ લાગે, એ પહેલાં તમને મળી જાય. એટલે વિધિન 10 દિવસ જેવો ટાઈમ તો લાગે જ. એટલે જે જે લોકોને ફરસાણ રિલેટેડ, સ્વીટ રિલેટેડ, પ્લસ ભરેલા શાકના મસાલા રિલેટેડ કાંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. તો ચાલો ફિલહાલ હવે રોટલીનો લોટ બાંધી લઈએ અને શાક વઘારી લઈએ. વિશાલ આવે એટલે ફટાફટ જમીને ફ્રી થઈ.
પાયલ, શું બનાવ્યું જમવાનું?
ઇડલી સાંભાર, પાવભાજી, બટેટા પૌવા, દાબેલી.
ઓહો, એ હા રે, ઇડલી સંભાર જો. કેનું શાક બનાવ્યું?
મને ઓલો પેપર ઢોસો ખાવાનું મન થાય. ચાલો શું કરશું આપણે?
સાંજે હોય નહીં તો અત્યારે થોડું હોય.
મમ્મી ક્યારે તને જ મન થયા જ કરે.
તઈ
મમ્મી કે ઓલું દૂધ પીવાનું ઓછું તો એ પીવું નથી.
દૂધ ન પીધું તે?
આજ નથી મને ઓલી આ કાલ બટેટા ખાઈને કઈ મજા જ નથી આવી.
લે લે.
એટલે મમ્મી ત્રણ વાર પૂછવા આવે કે દૂધ પીવું, દૂધ પીવું. મેં કીધું દૂધ નથી, ઈચ્છા જ નથી થતી મને પીવાની.
ઠીક.
હજી અત્યારે એમ લાગે વિશાલ, બહુ સવારે એક રોટલી ખાધી ને તો એમ લાગે પેટમાં હજી આમ ભરો પડ્યો છે.
હા, એવું થાય.
પાછળ કરશું.
હા, એટલે હવે ફાંકી પી લઉં બેનની, એટલે કાકા આમ ગેસ છૂટવા માંડે.
હા. આજો મમ્મી સુધારવા મળે ચીપડા.
હા.
ફ્રેશ ફ્રેશ હો વાડીના.
હા. તઈ પપ્પા ક્યાં ગયા?
તો જો અત્યારે રોટલીનો વાડીએથી આવી ગયા ને કંઈક કામ માટે બહાર ગયા.
વાડીએથી આવ્યા ને અત્યારે?
એમાં એવું હતું કે દરણું બાકી હતું અમારે દળાવવાનું. કાલે એકાદશી હતી એટલે આજ સવારે રોટલી ખાધી, એટલે મમ્મીએ જો દળાવવા મોકલ્યા છે.
હમ. એટલે ભાખરી નથી બેની?
ભાખરી હવાર એટલે નહોતી બેની.
લે લે. કેમ સવાર સવારમાં રોટલી?
રોટલી આપણે ભાવે નહીં જનરલી, અને સવારમાં રોટલી બનાવવી પડી, પછી કાલ સવાર પછી ભાખરી જોઈ.
હા. ઠીક.
એટલે પપ્પાને કીધું અત્યારે દળાઈ આવો, પછી બપોરથી સાંજ તો આપણે ફૂલ પેક હોય.
મારે ગામમાં જવું છે, એક કામ છે એટલે હમણાં થોડીક વારમાં આવું.
હા, ઓકે, તમે પતાઈ આવો ત્યાં મસ્ત ગુવાર બટેકાનું શાક ને રોટલી તૈયાર થાય ને મેથિયા મરચા જો સ્પેશિયલ.
સરસ સરસ.
આજ તો વિશાલ બાધા બાધી થવાની છે, કારણ કે ત્રણ મોટા છે અને બે તીખા છે.
વાહ, મરચા પણ અમને રોજ ભાવે છે. તઈ
વેલા તે પેલાના ધોરણે મરચા પ્રોવાઈડ કરવામાં આવશે.
હા હા, સારું ચલો તો હું જઈ આવું.
સારું ચલો, તમે જઈ આવો, તમારું કામ પતાવો.
હા હા, બહુ મસ્ત લાગે છે પહેલા છે.
આજ હું લેટ હતી કારણ કે સવારની તબિયત થોડી ખરાબ હતી, તો મમ્મી કહે કે તું આરામ કર 1-2 કલાક, કારણ કે અહીંયા કન્ટિન્યુ બેસવાનું થાય જ ને 2 વાગ્યાથી સાંજના 6 વાગ્યા લગી, તો પછી સાંજે પછી મજા નથી રહેતી.
હા હા, અત્યારે જો 4:30 થઈ ગયા, તારે લેટ થઈ ગયું.
4:30 થઈ ગયા એટલે હજી 4:30 થી 6 વાગ્યા સુધી હું છું એમ.
તો આપણે બધા જઈએ.
6, 6:30 બધા જાય છે.
અમે પુરુષોના મંદિરે કથામાં છીએ અત્યારે, તમે મહિલા મંદિરે.
તમે હા, તમને સારો લાવો મળી જશે મારી હારો હારો.
તઈ <laughs> 2 દિવસથી હારવાર છે.
એટલે મસ્ત રેડી થઈ ગયા, મેચિંગ બેંગલ્સ વેંગલ્સ અને એકદમ બધાની લગડી પટ્ટો.
હા, નેકલેસ ને બધું પહેરીને.
બીજા બધાનો લુક એ બાંધણીમાં જ છે, એટલે આ બધાય બાંધણી જ છે આજે.
ઓકે, બધા બાંધણી પહેરી એમ ને આજે?
તમે ઓફિસ હતા ત્યારે એ ત્રણેય નીકળી ગયા.
સરસ સરસ. હા,
હવે ચાલો જઈએ મંદિરે. ઉત્સવ આજે શું છે એ અને હિંડોળા શેના છે એ બધાને ત્યાં જઈને બતાવીએ.
એ બતાવીએ. હા, ઓકે, સારું ચલો.
ઝટપટ આવે શ્યામ મનોહર, ઝટપટ આવે શ્યામ મનોહર, ઝટપટ આવે મનોહર, હાથમાં થેલા કલરી વાગે, ઝટપટા કલડી વાગે, રોડે ચટકટા વાગે, રોડે ચટકટા કલડી વાગે, ચટકટા કલડી વાગે, રોડે ચટકટા બોલો બોલો.
શું છે પ્રસાદીમાં આજે?
આજ તો પ્રસાદીમાં તમારા માટે સરપ્રાઈઝ, સ્પેશિયલ સમોસા.
લે લે, વાહ ભાઈ વાહ, ચટણી છે કે વિધાઉટ?
ચટણી નથી, સોરી, ખાલી સમોસા. તો બધા ખાઈ ગયા. મેં કીધું હું વિશાલ મારે ખાઈ ઘરે જઈને.
તમે ખાઈને આવ્યા છો બધાય?
અરે મેં નથી ખાધું, એ લોકો ખાઈ લીધું એ લોકોના.
હા ઠીક, આપણા ભાગના છે એમ ને?
અને મેં કીધું હા, મેં કીધું આ વિશાલ ની હારે હું ખાઈ ઘરે જઈને.
સારું સારું. ને આપણે એક વસ્તુ ખાઈ લીધી છે, કોઈને ખબર નથી કા?
તો હાલો હવે જો મસ્ત ભૂખા છીએ. હવે બે બહાર બેઠા છે, મને વળી જમાવે છે.
તો હું અને દર્શક જીજુએ ત્રણેયથી જમી લીધું છે. આપણે
અરે ઈ ટોપ સિક્રેટ હો, કોઈને કહેવાનું નહીં. અત્યારે કિંજલ દીદી ઈ જ જીદ કરે છે કે ઢોસા ખાવા જવું છે, તો દર્શક જીજુ કે નથી જાવ.
પાણીપુરી ખાઈ લીધી એવું કે છે, કારણ કે આપણે પાણીપુરી ખાઈએ ને વાસણ ઉટકી નહીં ખાય
ઈ તો ખબર નથી કે આપણે ચોરી છુપે ખાઈ લીધું એવું છે.
એવું છે. તો ચાલો અત્યારે.
અને આમ જો અમારે same to same matching to matching, બે ને સરખી હો.
વાહ, બે ને એક સરખી હે? આવું ક્યાંથી લીધી મમ્મી તમે?
તાર લગ્ન
બે એક સરખી લીધી હતી,
નહીં, એક તો પેલા લીધું,
નહીં મારે તો કંકુ નહીં, વિરાટ દીદી સગાઈમાં મેં લીધી હતી, તો હરખી જ છે આખી.
પણ ડિઝાઇન ના કલર ને બધું સરખું જ મમ્મી. હા હા
થોડોક ફેર છે.
હા, દાણી બુટીમાં ફેર.
હા હા, બટાવે છે.
હા, એ આમ બધા છે, મારે દાણી છે.
ઠીક, હા થોડોક એવો ફેર છે. હા
હે
તો ચાલો અત્યારે જો મસ્ત સમોસા છે તો આવી જ જાઓ બધા મસ્ત નાસ્તો કરવા.
હા, બધા જો બાર કકળાટ કર્યો છે અત્યારે મીટિંગ.
ફૂલ બધાને ભૂખ લાગી તો જો કિંજલ દીદીને અત્યારે કઈ નાસ્તો નહીં મળે તો એ ઢોસા ખાવા જીદ કરશે ફૂલ કે જાવું છે જાવું છે જાવું છે.
ઢોસા ખાવાની મજા આવી જાય. જી આવશું આપણે બીજું હું. અત્યારે આ બીજો રાઉન્ડ હાલે છે તો એ ત્રીજો રાઉન્ડ કરશું આપણે.
હો હારું, હાલો પેલા મસ્ત ખાઈ લે, ટેસ્ટ કરો કે કેવા છે વિશાલ.
ચાલો ખાઈ લઈ. હા ગરમ છે,
આમ થોડું થોડું ગરમ, પણ રસ્તામાં આવ્યો તો ઠરી ગયા થોડાક. કેવા છે
બહુ મસ્ત છે.
હે ને? તો હવે મને ખાવાના જ છે
સમોસા તો મસ્ત છે. ત્યારે બાકી કા લઈ લે આપણે કેચઅપ ખાઈને.
તો ચલો. મારી બેનને ખીજાતા નહીં હો તમે.
ઢોસા ખાવા જવું હતું તો મને ઈચ્છા થઈ હતી એટલે
ઈ તો હમણાં અંદર કિચનમાં વાતો હાલતી હતી આને ઢોસા ખાવા. જો મેં તો ના પાડી હો, આપણે નથી ખાવા.
બધું જઈ આવી. મેં બીજું હું મેં
ના ના, એ વચ્ચે એકાદ વાર હમણાં હજી ક્યાં વરસ પૂરું થયું?
હા હમણાં જીજુ
વર્ષે એકાદ વાર કે
વર્ષે એકાદ વાર નહીં જીજુ, હમણાં હમણાં કેટલા 9 દિનની જ વાર છે તે પાછા ખાવા.
એમ નહીં, આ ચાતુર્માસમાં નીમ લેવાય ને, બહારનું નહીં ખાવાનું,
હા ભાઈ,
હા
એટલું નીમ રાખો.
પણ
બધું નેમ લીધું છે, ખાલી ઢોસાનું નથી લીધું.
જિંદગી રહેવું જોઈએ ભાઈ.
હા,
બહારનું ઓછું ખાવું એટલે ઓછું એમ.
પણ એમ નહીં, આખી જિંદગી નો તમે રાખી શકો, પણ ચાતુર્માસમાં તો રાખી શકો એમ.
પણ ઓલું નિયમ છે તો આપણને ટેકો કરાવે, પણ જીવમાં એકવાર ટેકો થઈ ગયો ને પછી માણસને એમ થાય કે આ ઓછું, પછી ઓછું ઓછું થતું જાય.
મમ્મી એમની મમ્મીના નિયમ જેવું તો એક તલભરનું નિયમ નો હાલે. આ તળેલું નહીં ખાવાનું, ગળપણ નહીં ખાવાનું, ઘી નહીં ખાવાનું. એટલે ઈ આમ તમે કઈ વસ્તુ એવી છે કે
મારે ઘરે તેલ બાની ખાવાનું, મારે એવું નહીં, તેલ બાની ખાવાનું.
ડેલી બધું ખાવાનું.
ડેલી ખાવ.
ડેલી એની અંદર બધું ખાવાનું અમારે એવું છે.
બેન નતા કહેતા તમે કાંઈ ત્યાગ ન કરો ને ભગવાન મેળવો, ક્યાંથી ભગવાન મળે તમને?
હા, દાદા ખાચરનો અમારે બહુ સરસ પ્રસંગ આવ્યો હતો આજે કે દાદા 4 વર્ષના હતા ને ત્યારથી ભગવાનની આરે ભક્તિમાં એટલા લીન હતા.
હા હા.
ત્યારે 15-15 દિવસ સુધી જ્યારે ભગવાન ક્યાંક જતા હોય સત્સંગ કરવાની એવી રીતે, તો એ ડેલી ઊભા ઊભા સવારથી સાંજ સુધી વાટ જોવે. અને જ્યારે 15 દિવસે ભગવાન પાછા ઓરડે પધારે ત્યારે એની આંગળી પકડીને એને બેસાડે ઓસરીએ અને એને પૂછે કે તમે ક્યાં ગયા હતા. અને ત્યાર પછી એના જે બધા હારે હોય ને એના ફેમિલીની બધા એમ કહે કે તમારી જેવા તો કે કેટલાય ભગવાનના ભક્ત છે, પણ એ કહે કે તમે એવી રીતે ભગવાનને પૂછો, ભગવાન થોડા નવરા છે કે થાકીને આવ્યા છે અને આરામ કરવા દો. ત્યારે ભગવાને કીધું હતું કે મેં તો દાદા હાટુ જ જન્મ લીધો છે આ ધરતી ઉપર.
દાદા 4 જ વર્ષના હતા
ઓહો.
તો
ત્યારે, દાદા 4 વર્ષના હતા.
હે.
ભગવાન સત્સંગ કરવા જાય ગામડે, એટલે આખો દી ડેલી ઉભા રહે, પછી હાન સુધી વાટ જોવે, પછી દાદા ઘરે આવે. એ બલખાસર એના પિતાજીને કહે કે ભગવાન ક્યાં કેમ નથી આવે, ક્યારે આવશે? એ કે બેટા કાલ આવશે, કે ભગવાન હમણાં નહીં આવે. 15 દિવસે આવે ત્યારે પછી ભગવાન એ બધું પૂછે તમે ક્યાં હતા, શું કરતા હતા.
હા,
એટલે એના માતુશ્રી, દાદા ખાચરના માતુશ્રી કહે કે બેટા તું તારી કે ભગવાન એવું બધું પૂછા ન કરે, ભગવાનને કેટલાય કે હરિભક્તો હોય કે અને એ થાકી ગયા હોય એને હુવા દેવાય.
હમ.
એટલે મહારાજ કે ભગવાન કહે કે અમે કે એના હાટું થઈ અમે જન્મ ધર્યો છે ને અહીંયા
એટલે ભગવાને કીધું.
બે ધેરો છે.
એ કે મારું અક્ષરધામ મૂકીને આની હાટુથી જ હું મનુષ્ય અવતાર ધરીને આવ્યો છું.
આવ્યા છે. હા, તો કેટલો દાદાનો પ્રેમ હશે
ઓ, એ કેવડી મોટા પછી.
ગટપ કેવડી છે એમ.
કેટલો.
એની યાર પ્રીતિ બહુ છે તે
અને ભગવાન કોઈની જ્ઞાન ક્યાં એટલું ન રોકાણ, એટલા દાદા ખાચરના ઘેરે રહ્યા અને દાદા ખાચર બધું આપી દીધું.
28 વર્ષ ગયા.
કેટલા વર્ષ મમ્મી?
હા, 28 વર્ષ
હા
ઓહો, ન્યા એટલે.
સૌથી
હા,
40 વર્ષ પાછા ગઢડો મારો, હું ગઢડાનો કદી નથી મટવાનો.
વધુ ન્યા રોકાણ નહીં. હા, તો
અને એ ઓલું કીધું હતું કા મમ્મી, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્રના તાપ હશે ત્યાં સુધી ગઢડાની ભૂમિ ઉપર હું હઈશ એમ.
હા,
અને ભગવાને કીધું કે જે આ ગઢડામાંથી કોઈ પક્ષી જાય ને મંદિરમાંથી
એટલે
તો એનો મોટ થાય.
ગઢડામાંથી એ ગલામાંથી કોઈ પક્ષી કોઈ હાડકું લઈને જાય ને, આમથી આમ જાય ને, તો જેનું હાડકું છે ને એનો દેહ કે ભગવાન મારા ધામમાં આવશે.
ઓહો,
મહારાજે લખાણનું કીધું ને કે લેખ લખી જો ત્રાંબાના પત્રે.
ભગવાન એવું કીધું દેતા ગયા.
દાદા ખાચર કહે કે મહારાજ તમને જો વિશ્વાસ ન આવતો હોય તો દાદો એની સાથી સીધે તમને લેખ લખી દે કે.
હા,
અને કે આ જે બધું જે છે એ બધું તમારું
હા હા.
બધું એ કે તમારું જ છે.
છે કે. અને કે લેખ એવો લખ્યો ત્રાંબાના પત્રે કે આ સૂર્યચંદ્ર તપે ત્યાં સુધી આમાં કોઈનો નહીં,
હકીસો નહીં એમ
હા હા હા.
કોઈનો હિસ્સો નહીં એમ, તો કોઈ કઈ નહીં કે આ અમારું છે એમ.
ભગવાનનો.
એવું દાદા ખાચરે લખ્યું.
ભગવાને અર્પણ કરી દીધું, તામણા પત્ર લખી દીધું.
ના, પેલા એ જ હાલતું.
હા,
પેલા દસ્તાવેજ તરીકે આમ હતું.
હા, તામણા પત્ર લેખે.
ત્રાંબાના પત્રે જ લખી દેતા.
કોઈ રાજા કોઈ જમીન આપે તો એ તાંબાના
હા, તામણા પત્રમાં લેખે.
તમારા પત્ર ઉપર.
લખી લખી દેતા.
તો આજની બહુ મસ્ત
એમાં એનો મોરો હોય,
હા, બહુ મજા
અમને બહુ મજા આવી.
રાજાનો રજવાડો હોય ને એમાં સિક્કોડો એમ.
આવી ગઈ છે.
હા
तो फाइनली लुक चेंज हो गया है, अभी बांधनी में से आ गए हैं नॉर्मल कपड़ों में।
प्रिंट में आ गए, प्रिंट में,
બાંધણી જેવું જ થઈ ગયું ને, બાંધણી જેવું જ છે.
દીદી તમારી વિશ પૂરી પ્રિન્ટ में તમારી વિશ પૂરી નથી થવાની.
प्रिंट में आ गए, प्रिंट में. કાંઈ વાંધો નહીં, આપણે તમ તારે 20 નો પૂરી થાય તો નેક્સ્ટ ટાઈમ આપણે.
પછી બીજી વાર ઘણી વિશ પૂરી કરી.
નેક્સ્ટ ટાઈમ. અત્યારે અમારા જીજાજી તૈયાર જ થઈ ગયા છે.
હવે જવાનું છે.
ફોન આવ્યો.
જો ફોન આવી ગયો છે હવે.
સારું, ચલો તો.
હાલો, આપણે રસોઈની તૈયારી નહીં માંડી.
એ કરો કરો.
આવું પાછા
કે આપણે અવાજ બહુ સારો છે, ત્યાં જઈ આવો.
ભગવાને કેવા કલર કર્યા છે બોલો, એમાં જો
અરે અવનવા ઓલા પપ્પા Love બર્ડ્સ આવે ખબર તમને?
કાંઈ ખામી છે? હા,
કેટલી જાતના અલગ અલગ કલરની ચકલીઓ આવે,
ચકલી આવે અલગ અલગ.
નાની નાની ચકલીઓ આવે ને
ઝીણી ઝીણી હોય. હા, કેટલા અંદર કલરના અલગ અલગ હોય.
ઝીણી ઝીણી ચકલીઓ, બહુ બધા કલર, અઢળક કલર એમ.
પતંગ, એમાં તો એના પીછામાં
પતંગિયામાં એમ જ હોય, પતંગિયામાં કલર કલર ના જ હોય પતંગિયા.
કેટલા કલરના હોય
એક પાનમાં કેટલી બધી એને ડિઝાઇન કરેલી હોય
ડિઝાઇન હોય, એક
હમ.
એક પાનમાં.
પાક હોય ને એ પાકમાં
ક્યારેક મરી ગયેલું પડ્યું ને તે આપણે નિરીક્ષણ કરેલું એટલે ખબર હોય કે કેટલા અંદર કલર મસ્ત
હા,
આપણને તો એમ થાય કે આ ભગવાનને આમાં કુદરત આમાં ડિઝાઇન કરવાની જરૂર છે,
મસ્ત હોય.
એવું ઈ જ વિચાર કરી.
પણ તોય આમ માણસના જીવન આકર્ષણ થાય ને એવું કલર
હા,
હા, તો જ આપણે ગમે, આપણે ન કે ક્યાં આવ્યું નો કઈ.
પૂરો ભગવાન.
આપણે ફૂલમાં બેસવા આવ્યું છો.
તો સુગંધ લે.
ફૂલની સુગંધ લે.
હા.
એનામાં એવું હોય, એક સમજાય વસ્તુ છે કે જે વસ્તુ એ આરોગ્ય ને એ એકમાંથી નું આરોગ્ય, એ બધામાં થોડું થોડું લે, એટલે કોઈને તકલીફ ન પડે.
હમ. અલગ અલગ. હમ. હા.
એટલે એ માણસની એ રીતે જિંદગી જીવવાની છે કે કોઈને નડતરૂપ ન થવું જોઈએ.
હા.
આપણે ઉપયોગી કોકને આપણે કામમાં આપણું કોઈ કામ કરતું હોય, આપણે કોકનું પાસે કામ લેવાનું હોય તો મીડિયમ એમ કામ લેવાય, એને નફરત આવી જાય એવું કામ ન લેવાય.
હા, એમ આમ હાવ એવું કામ ન લેવાય.
એટલે ભગવાને આ જીવમાં એવું બેઠું છે
હમ.
હમ.
કે ફૂલે ફૂલે બે જરા જરા ચૂસે રસ લે,
હા.
હા, છે નાનું પણ જો એમાં શીખવા મળ્યું આપને એમ કે
નકર એક બાદ નો રસ ચૂસી લે, પણ એક
હા, એમ
ભાઈ એટલી વસ્તુ છે.
બાદ રસ ન ચૂસે, કેમ કે એને જીવનદાન રહેવા ટકવા દે એમ.
એને ટકવા દે.
હા, એટલે બધામાં જરા જરા એ આમ રસ લે.
રસ લે.
હાલો.
એ હારું છે, ત્રણ ભાઈ બેન છે, બધા ભેગા થાય. એક ભાઈ હોય એને શું થતું હશે?
હા હો, મજા આવે.
તઈ
આવો.
સાચી વાત છે. હું ગમતું તહેવાર જ નહીં લાગતો
બેન ને કોઈ ભાઈ એને પડખે તહેવાર જ
આ ઓલા
હોય તો.
નહીં.
આમ અત્યારે તો મમ્મી એમ જ છે કે એક જ હોય એમ છોકરા.
હા, એટલે મમ્મી કહે છે.
હા, એક હોય, એક ભાઈ હોય બરાબર, એના લગ્ન થાય, એને છોકરા થાય, એને નહીં કોઈ પપ્પા, એને નહીં કોઈ મોટા બાપુજી, નહીં કાકા, નહીં ફઈ, નહીં મામા, કાંઈ લેવા દેવા.
નહીં કોઈ ફઈ, કાંઈ નહીં.
એક ભાઈ હોય એટલે માસી નહીં, કોઈ નહીં.
હા. હા, માસી નહીં.
હા
પાયલ જે સ્ટોરી રેડી કરે છે ને એમાં એવું જ છે,
હા, બહુ
હા.
એક ભાઈ ને એક ખાલી બેન હોય તો શું થાય એમ.
મસ્ત છે.
હમ.
હા, એમ.
ન હોય તો શું થાય, એ
હા
હા, ખાલી ભાઈને એક બેન નો હોય તો હું થાય ને બેન ને એક ભાઈ નો હોય તો હું થાય એમ.
રીતની સ્ટોરી છે, બહુ સરસ છે.
હા, એ માટે.
હમ.
સ્ત્રી શક્તિ છે ને એમાં શક્તિ રહેલી છે, એ શક્તિ તો કોઈનામાં છે જ નહીં.
કોઈનામાં નથી.
એ સહન કરે કોઈ નો સહન કરે.
કોઈ નો કરે.
કોઈ આદમી હારે જાય ને અને કોઈ દી એની જિંદગી પૂરી કરી કોઈ
એટલે બધી દેવી.
હા,
કોઈ દી નહીં.
ક્યાંય ન હોય. દીકરીને ગમે એટલું દુઃખ હોય તો એ ત્યાં રહીને જિંદગી પૂરી કરે.
અત્યારે તો પપ્પા બધે બોલે છે, પેલાના ગૌઠિયાને તો કેટલું દુઃખ આપતા,
હા,
હા, બહુ
બોલી નો એકતા. હા,
દુઃખ હતું, આપતા કરતા દુઃખ હતું, કામ જ એટલું હતું.
કોઈ બોલી જ ન શકે. દુઃખ હતું જ, હકીકતમાં એટલું દુઃખ હતું.
કામ દુઃખ હતું પેલા તો.
દુઃખ આપવા એવું નતું, પણ કામ જ એટલું હતું.
કામ એવું અને હાહુ હાહરા હારે હામાં કોઈ બોલી ન એકતા, એટલી
હા.
મર્યાદા હતી ને,
બીક લાગતી બધાને,
મર્યાદા હતી બધી.
મર્યાદા વસ્તુ હતી, બીક નહીં, મર્યાદા વસ્તુ જ હતી.
મર્યાદા. હમ,
એટલે અત્યારે તો દીદી આપણે એમ સમજીએ કે ભાઈ કાંઈ નથી એમ, પણ ત્યારે તો જે આપણને વાતો કરે ને તો આપણે રૂવાડો ઊભા થાય કે તોય ટકી શકતા એમ, એના માવતરિયા નો કહેતા કે અમને એટલું દુઃખ છે.
દુઃખ છે, દુઃખ છે, સાચી વાત છે.
પણ અત્યારના સમય પ્રમાણે એકાબીજા ફેશનેબલ કે આમ
હા.
સમય પ્રમાણે બધું ફરે ને પછી.
ખુશીથી રહે કે વધારે સારું એમ.
એ સારું એમ.
તો
હા.
ઓલું તો આપણે ત્યારે છે ને બીતા બીતા રહેતા, હળી
હા,
હા, કઈ
મળીને ન રહીએ કે
હા,
હરી, હા, આગળ ભાગી જાય.
આ એમ થાય બીક લાગે, આખરે આપણને કઈ ખીજા હે, કઈ કે બીકમાં ને બીકમાં આપણે જીવન પસાર કર્યું છે.
અત્યારે જો,
હવે લોકો
હવે જો એ પેલા જેવું હોત અત્યારે તો મમ્મી ને આપણે મમ્મી પપ્પા બેઠા તો એ બેઠી હોત તો
નહીં.
નહીં
બીતી બીતી રૂમમાં હોય કે કામ કરતી હોય, પણ પેલા જેવું નથી એટલે આપણે ફેમિલી જેમ બેઠા લાગે નહીં કે તું વહુ છો
હા, એ તો છે જ ને. બેઠી એ.
અને પેલા તો સાસુ
ઘરની, દીકરી લાગે એમ.
હા.
સસરા બહાર હોય તો આપણે રૂમમાં રહેવાનું.
મુંજાય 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 રહેવાનું,
હા, અને
હા
હા,
હાર આવે તો લાજ કાઢીને જ રહેવાનું, એની મોઢું નહીં જોવાનું.
હા, લાજ કાઢવાની નહીં જોવાનું.
મુંજાય મુંજાય જ રહેવાનું
તો અત્યારે ખબર,
હા,
તો
એવું પણ એ
અત્યારે ખબર ન પડે કે દીકરી કોણ વહુ કોણ છે એમ.
તો
સમય મર્યાદા વસ્તુ હતી, એ સમય પ્રમાણે લુપ્ત થઈ ગયું.
હમ.
મારા બા કહેતા હતા કે અમે કે ત્રણ જેઠ જેઠાણી હતા ને એમાંથી કે સૌથી નાની હું, એ કે મારે તો એ કે ઓલા મારી જેઠાણીઓ હતી ને એને તો થોડીક વારે લાજ ઊંચી રહી, મારે
હવે
હા,
તો કે એક બાઈ એક કે આવતા જ જાય આવતા જ જાય, તો કે કા સસરા હોય
આ ન રે
ઘૂમતો એમ ચાલુ
આ
કા જેઠ હોય.
હોય, ઘૂમતો
ઘૂમતો એ કે મારે ગરમીમાં ચાલુ ને ચાલુ, એ કે આમ જ હોય કે તારે તો જેઠાણીને હોત કાઢતા મમ્મી.
પેલા સાસુની લાજ કાઢતા, જેઠાણીની કાઢતા, હા, નણંદુની કાઢતા.
એટલે જ રહી ને.
નાના હોય
હતા બધાની પાડતા.
તો
ભલે લાગતું હોય.
એ તો એક જેલના કેદીને સજા હોય એ સજા હતી.
તો ખરેખર એટલે
અત્યારથી માયલું કાંઈ નથી, આપણે એકદમ ફ્રીડમ છે બધી રીતે, લાગે જ નહીં સસરાના ઘર કોણ પિયર
હા
તમે અત્યારે તો માવતરને ન્યા રહ્યો એમ સસરાના ઘરે રહેવા
હું.
હા, એટલે ઓલું ન થાય આમ કે ભાઈ દુઃખ થયું એમ.
બધાય લાગે નહીં એમ સાસુ. અમુક હોય એકાદું ઘર હોય એવું, નકર બધે હા, નકર અત્યારે બધાને આમ સુખ ને શાંતિ જ છે.
હા, એકાદું ઘર એવું હોય કે જે થોડુંક આમ કેવરાવે.
સ્વતંત્ર છે દેશ, સ્વતંત્ર એમ નાગરિકો સ્વતંત્ર
હા, નાગરિક સ્વતંત્ર. અને જ્યાં તમારી જેવા મમ્મી પપ્પા હોય એ વધારે સ્વતંત્ર.
હા, ખબર જ ન પડે વહુ કોણ ને દીકરી કોણ એમ.
હા,
અને એમાં જ રહેવામાં જ મજા છે.
હમ.
કોઈને એકાબીજાને નડતરૂપ કે કોઈને દુઃખ થાય એ પ્રમાણે રહેવાય નહીં કોઈ દિવસ.
રેવાય નહીં,
કાલ નહોતા બેન કહેતા
બધા ફેસ ટુ ફેસ જ રહેવા બધાને.
ઈ કે તમારે ઘરે આ લક્ષ્મી ભગવાને દીધી હોય તમારી દીકરી કે કેટલા પુણ્ય કર્યા હોય ત્યારે તમારે ઘરે દીકરીનો અવતાર થાય, કે જેમ તેમ દીકરીનો અવતાર ન આવે.
અવતાર ન થાય
અને પછી કે તમારા ઘરની લક્ષ્મી જ ગણાય એમને. પછી કે તમારા ઘરમાં વહુ હોય એ તમારા ઘરની લક્ષ્મી જ ગણવાની કે.
લક્ષ્મી જ ગણાય, લક્ષ્મી જ ગણાય.
ડોડા તો એક નંબર છે મમ્મી.
એમ છે. બાકી આજ પપ્પા લઈ આવ્યા ગોલ્ડન ગોલ્ડન.
કેવા દાણા છે આમ જો, ગોલ્ડન કલરના, ખરું સોનું એવું લાગે.
તો અત્યારે
આ છે 18 કેરેટનું છે.
18 કેરેટ, મને 24 કેરેટ લાગે.
18 કેરેટ વાળો કામ મમ્મી.
24 નહીં, 24 હોય તો વધારે પીળો હોય ને.
હે મમ્મી, કુદરતની કરામત કેવી, આને ફિટ કેમ કર્યા જોયું તમે?
તો એ એક એક દાણા કેવા ગોઠવા જો, અને બધામાં એક હરખા પાછા.
એક એક દાણો ગોઠવેલો છે
કળા છે ને
તો એ ડોડાને ચેવડો છે એમ ને આજ તો.
ડોડાન જેવડો. આજ તો તમારો અને કિંજલ દીદીનો પ્લાન ફ્લોપ રહ્યો.
હા હા હા.
બે ભાઈ બેન એવા હરખાણા હતા ઘડીક તો.
તો
અત્યારે જો એ લોકો ચલાલા જતા રહ્યા, આપણે 5 છીએ હવે.
હા, કાલે આવશે કે નહીં કઈ નક્કી નથી હજી તો એનું.
તો કાલે પણ રોજ વિશાલ આપણને લાગે હો, અહીંથી રોજ ચલાલાથી આવવું એટલે આમ એક કંટાળો આવે.
હવે રક્ષાબંધનના દિવસે આવશે. અડધી અડધી કલાક જવું આવું કંટાળો આવે.
તો અત્યારે જો એ નીકળ્યા છે, તમે ગમે એમ થાય કહ્યું તો ગાડી તો કરવાની જ ને.
તો
એટલે હવે 7:30 ચલાળા પહોંચે.
એવું છે.
એટલે હવે જોઈએ છે એ કહેતા હતા
ડોડા મસ્ત દાણા પડે છે.
જેને પાડ ને તો હળવું
કે તો મમ્મી હું એમ કહું પછી મસ્ત પડે છે.
એ મને વાગી જાય મમ્મી, મને આમ ઊભી છરી ફાવે, આમ તમે ઉપર ખેંચો ને એમ નથી ફાવતી.
ઓલું છે ને કોદાળી હોય ને, કાકાના હાથમાં કોદાળી હોય
હા હા
હા હા,
એટલે બહુ હળવી લાગે.
હા
એ કે આ હા હળવું જ લાગે, હા હળવું છે એ કે. તે પછી કાકાના હાથમાંથી લઈને મારે તો ખબર પડે ને કે આ કેવો વજન છે.
તો હા કેવી ઓલી ઓલી કરતા હોય ને નો ગમે ગમે વર્ક ને એ
કાકાના હાથમાં કોદાળી તો
હા.
કરતા હોય ને તો આપણને અરે વાહ કે આવું સારું વર્ક, આ તો હાવ હેલું છે,
હા,
એ બધી વસ્તુ આ આગેથી જ સારી લાગે.
કરે તો બસ ખબર પડે. ચિત્રકામ ને બધું વસ્તુ દૂરથી નો કે દૂરથી ડુંગર રળિયામણા, ઈ એની જેવું જ છે.
તઈ હા,
બધી વસ્તુ દૂરથી જ સારી લાગે.
એવું છે.
આજ તો બહુ મસ્ત મજા આવી મંદિરે ઉત્સવ કર્યો.
હા હા.
રાજકોટથી હરિભક્તો બધા આવ્યા હતા. છેલ્લે આખી બસ આવી હતી, રાજકોટથી આવ્યા હતા દર્શન કરવા માટે.
લે, ત્યાંથી કોણ આવ્યું હતું? રાજકોટથી? સપ્તાહ હતી એટલે? લે લે.
હા, હાજરી આપવા આવ્યા હતા.
ઈ લોકો બગસરા ધૂન હતી, ત્યાં આવ્યા હતા બધા.
હા
હા હા, ત્યાંથી પછી આવ્યા.
એટલે ત્યાંથી પછી દર્શન કરવા આવ્યા. હા, સપ્તાહ એટલે 10 તારીખે કીધું ને
સરસ સરસ. ઠીક.
હા, 10 તારીખે મહિલા મંડળને જવાનું છે બગસરા
જવાનું
ક્યાં? બગસરા?
ધૂન કરવા. હા,
કેમ ધૂન છે?
ધૂન કરવા.
ઓકે ઓકે, વાંધો નહીં, સારું ચલો તો
વારો છે.
એવું છે.
બનાવો. હા,
તો મસ્ત ડોડા ફોલાઈ ગયા છે. દીદીને મે બી લગભગ નથી ખાવો ડોડાને ચેવડો,
મારે બહુ માપે હો, મારે ચેવડો નથી ખાવો, હું શેકીને જ ખાઈશ.
તો એક કામ કરી બે કોરા રેવા દો, રેડી એમનેમ બાકીના બધાનો એટલાનો આપણે ચેવડો કરી નાખીએ.
હા, અમેરિકન મકાઈ છે ને?
અમેરિકન છે એટલે થાશે મસ્ત ચેવડો, મીઠો થાશે એકદમ.
હા, થોડોક ખાઈશ તો બરોબર.
ઠીક છે. આ નાયલોન સેવ માથે મસ્ત ભભરાવી સેવે લેતા આવ્યા ને, ચલો.
હું તો સેવે લેતા આવ્યો, સેવ લેવા જ ગયો તો. હા
અને પછી તો વિશાલ આજે મારે કઈ થયું છે રૂમમાં, બપોરે મારા હાથેથી આખું ઓલું બંગડીનું ઓલું ન હોય એ નીચે પડી ગયું, તો બધી બંગડી આમ ચારે બાજુ બંગડી બંગડી.
હા હા હા, લા લે. પણ છીક આવે ને ત્યારે ન લેવાય.
હારું કાચ પણ છીક આવી હતી, આમ છી કરવા ગઈ ને હાથમાં જ પડી.
છીક આવી હતી ને એટલે હાથમાં જ પડી જાય, તો તઈ હાથમાં જ ન લેવાય.
અરે હજી કાઢીને છીક આવી ને તો ઓલી હોય ને બધી મેટલ ને એટલે નો તૂટી, પણ આખું ન પડી ગયું, આમાં હાથ છૂટી ગયો મારો એક, એટલે નમી ગયું આખું.
બંગડી તૂટી નહીં કોઈ? હા હા,
વજન એક હાથમાં આવ્યો ને તો બહુ વજન લાગ્યો તો આમ થઈ ગયું.
ઠીક,
તે બધી આડી અવળી છે. મેં કીધું હું વિશાલ આવે ને તો વિશાલ થોડી હેલ્પ કરે ને તો બધી બંગડીઓ પાછી જોડો કરીને મૂકી દઈએ.
સારું ચલો તો.
Finally in the end we cook together <laughs> ફરીવાર આજે, કારણ કે વિશાલને ને દીદીને ડોડો શેકીને ખાવો છે. મારી પપ્પા મમ્મી માટે અહીંયા બને છે ડોડાનો ચેવડો.
અમારે મારે ચેવડો નહોતો ખાવો મારે બેનને, મારો ડોડો શેકો, હવે બેનનો ડોડો શેકું છું.
હા, બેનનો ડોડો શેકે છે. હવે તમે ભાઈ બેન બે ડોડો ખાઈ લ્યો.
હા, જો કેટલો મસ્ત શેકાણો.
અને અહીંયા જો અમારે તેલે આવી ગયું છે, તો મારી મમ્મી ને પપ્પા અમારે એવું છે હવે ડોડેથી ધરાય નહીં અમે, એટલે અમારે હા એટલે અમારે ચેવડો જોઈએ ને તો આમ છાશ હોય ભેગી, ચેવડો હોય.
હા, એટલે ભૂખ વધારે લાગે ને. મારે તો શું ઓલી પાણીપુરી નું ખવાઈ ગયા આપણે, એટલે ભૂખ નથી લાગી.
તમે જાજી ખવાઈ ગઈશ ને, એકચ્યુઅલી મંગાવી હતી મારી હાટું,
હમણાં જીજુ ચલડાજીને ઓછું ખાય. હા, બેનને તો ખબર નથી.
પણ બે હા, પણ તમારે જીજુને પણ હારી હાલી ગઈ છો. જીજુ કિંજલ દીદી રસ્તામાં તાણ કરતા હતા, દર્શક એક સમોસું એક સમોસું, જીજુ કે નહીં હાલે.
કઈ ધીમે ધીમે.
ચાલ ફટાફટ ફ્રી થઈ જઈએ.
હા,
અને અમે ત્રણેય બેસી ગયા છીએ. સૌથી પહેલા મમ્મીને જ પૂછે, મમ્મી કેવો લાગે ચેવડો? હે ને
એક નંબર ચેવડો બન્યો,
વિશાલને નહોતું ખાવું નહોતું ખાવું તોય ચેવડો ચાખ્યો થોડોક તો એને ભાવી ગયો.
બહુ મજા આવી.
મારે નહોતું ખાવું, હું બેહી ગઈ સારી.
અને પાછળ કારણ કે બે ભાઈ બેને ધરાઈને ડોડા ખાધા છે શેકી શેકીને, તોય તે
ડોડા ખાધા, પછી ઓલું બીજું તો ખબર જ છે હું ખાધું બપોરે, સમોસા ખાધા.
આ સમોસા ખાધા, પાણીપુરી ખાધી.
હા, તો યાર ચેવડો બહુ મસ્ત,
અને પપ્પા બેસી ગયા છે.
આ વસ્તુ એવી છે, ગમે ખાધું હોય ને ટેસ્ટ કરેલું ખાવાનું મન થાય.
તોય હાલે.
મન થાય પપ્પા આપણે.
વસ્તુ જ એવી છે,
પપ્પા તમને ખબર હોય તો અહીંયા ઓલા ડોડાવાળા છે ફેમસ, અમેરિકન મકાઈવાળા. મેળામાં જેટલી વાર અમે વિશાલ નાના હતા તે જાતા ને તો એ ડોડાને ચેવડો એક લઈ પછી એમાંથી ખાઈ.
આમ હળવો.
આમ હળવો ઓલા મજા આવે ખાવાની.
મજા આવે.
તો અત્યારે જો મસ્ત ડોડાનો ચેવડો વિથ અમારી નાયલોન સેવ અને સાથે છાશ. તો આવી જ જાઓ બધા રાતનું વાળું કરવા.